Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ખાતે કન્યા કેળવણી અને પ્રાથમિક શાળા નંબર ચાર ખાતે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કલોલ સરકારી પ્રાથમિક શાળા નંબર ચારમાં જિલ્લા કક્ષાના અધિકારી જસુમતીબેન સોલંકીની ઉપસ્થિતિમાં આંગણવાડી બાલવાટિકાને ધોરણ એકના નવ બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો. દાતા સાગરભાઈ, વિરાટભાઈ તેમજ મૌલિકભાઈ દ્વારા પ્રવેશ મેળવેલ બાળકોને ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ કલોલ રાજધાની દ્વારા દફતર તેમજ શૈક્ષણિક કીટ આપવામાં આવી. બ્રહ્માણી લીગલ કન્સલ્ટન્સી દ્વારા બાળકોને ઠંડા પાણી માટે વોટર કુલરનું દાન આપવામાં આવ્યું. ગત વર્ષે પ્રથમ અને દ્વિતીય નંબર લાવનાર બાળકોને પરેશભાઈ નાયક દ્વારા દફતર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઘનશ્યામભાઈ પટેલ દ્વારા બુંદી અને ગાંઠિયાનું વિતરણ કરવામાં આવ્યું. આ તમામ દાતા, વાલીગણ, વાલા બાળકો તથા એસએમસીના સભ્યોનો શાળાના આચાર્ય ગિરીશભાઈ વીરાભાઈ પ્રજાપતિ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો.